મોરબી સ્વામીનારાયણ મંદિરના વિવાદનો મુદ્દો, જમીન વિવાદની તપાસનો રિપોર્ટ આવ્યો સામે. કલેક્ટરે કહ્યું, સંસ્થાની જમીન બહાર કરવામાં આવ્યું બાંધકામ.
એલઆરએ જણાવેલું છે કે સંસ્થાની જમીનની હદની બહાર થોડું ઘણું બાંધકામ થયેલું છે, એટલે આ બાંધકામ દૂર કરવાનું રહે છે. એ એ જ પ્રમાણે ચીફ ઓફિસર શ્રી અમારા જે મોરબી નગરપાલિકાના છે, એમના રિપોર્ટ મુજબ કે વોટર બોડીઝમાં જે નજીકમાં જે બાંધકામ હોય અને જે એની મર્યાદા હોય, એનું નિયમોનું જે પાલન થયેલું હોવું જોઈએ તે મુજબ પ્રાથમિક દૃષ્ટિએ જણાતું નથી. એનો અમે રિપોર્ટનો અભ્યાસ કરશું અને એ બાબતે એમાં જે દૂર કરવાનું થશે એ દૂર કરવા માટેની કાર્યવાહી કરાવશું. વિવાદનો જે મુદ્દો જે જણાવતો હતો બે દિવસથી, હવે વિવાદનો પ્રશ્ન રહેતો નથી. એટલે હવે જે મોરબીના શહેર અને આજુબાજુના ગ્રામના ખેડૂતો કે લોકો માટેને જે હિત મુજબ જે કામ કરવાનું છે એ કામ અમે કરાવશું. જે બાંધકામ નડતરરૂપ હશે, પ્રવાહને નડતરરૂપ હશે, એને દૂર કરવા માટે અમે સંસ્થાને સમજૂત કરશું, સંસ્થાને બોલાવશું અને બોલાવીને એઓની તે લોકો પાસે જ અમે દૂર કરાવશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.